ગાડી આવી રીતે લઈ જાય છે, આ ઇનલીગલી છે, આ વસ્તુ ઇનલીગલી છે. આ ગાડી આવી રીતે નહીં હોય. તમારો યુનિફોર્મ ક્યાં છે સર? નહીં, તમારો યુનિફોર્મ ક્યાં છે? સાહેબ ક્યાં છે તમારા?
આગળ જાઓ ને આગળ. વધારે
વધારે બોલવાની યુનિફોર્મ નથી. યુનિફોર્મ વગર કેમ ગાડી ટોકિંગ કરો તમે? અમને હક કોણ આપ્યો? આ ઇનલીગલી છે ઓ ભાઈ, ઓય, આ ઇનલીગલી છે, ગાડી આમ નહીં હોય.
બેન, ગાડી આગળ ચાલે જાઓ આગળ.
નહીં, ગાડી તો હું જાઉં ને આટલા ટ્રાફિકમાં જઉં.
હા, તમારું છે.
સાહેબ ક્યાં છે ભાઈ તમારા? યુનિફોર્મ વગર કેમ છે બધા? સાહેબ ક્યાં ગયા?
કેસ કરો.
આ એક બી આ આ વ્હીકલ બરાબર નથી.
શાકભાજીના ફોટો પાડો આખો.
વિડીયો જ ઉતરે, વિડીયો જ ઉતરે. શાંતિ રાખો બેન, શાંતિ રાખો. એ લોકો વાંકમાં છે અત્યારે.
તમે વિડીયો ઉતારો છો કેમ?
યુનિફોર્મમાં દેખાય તમને એક બી માણસ ગાડી ટોકિંગ કરો? આ ઇનલીગલી છે. આ કઈ રીતે કર્યું? મારે દર શનિવારે આવવું પડે છે અહીંયા. મારી પર એટલા મેલ આવે છે કે રોજ ના આવે છે. ક્યાં છે તમારા સાહેબો? ક્યાં છે? ઓય, ઉભો રે. ક્યાં છે તમારા સાહેબો? સર, આ લોકોનો યુનિફોર્મ ક્યાં છે? આ ટેકિંગ કરે, ટોકિંગ કરે છે. હે મજૂરો પણ તમને આવી રીતે યુનિફોર્મ જોઈએ ને? કેમ નહીં આવે? ઉભા રહો, ઉભા રહો. અરે હું એડવોકેટ છું. અરે ઉભો રે, તારી માનો, ઉભો રે. આ વિડીયો મોકલું.
મારું શું કાકા?